કે બિલ્વવૃક્ષ મહાદેવનું સ્વરૂપ છે અને ક્યારેય શિવ ભક્તોને શિવ દર્શન માટે શિવાલય કે શિવલિંગ ઉપલબ્ધ ન હોય તો આ બિલ્વવૃક્ષના દર્શન કરવામાં આવે તો તેને શિવ દર્શનનું ફલ પ્રાપ્ત થાય છે. આવું શિવ મહાપુરાણમાં ભગવાન બોલ્યા છે. સાંભળો જરા.
મહા
મહાદેવ સ્વરૂપો
સ્વરૂપોયં
બિલ્વો દેવે રપી સ્તુતા.
રપિ
દેવતાઓ જેમની સ્તુતિ કરે છે. યથા કંચસિંહ દેતસ્ય
યથા કંચિ દેતસ્ય
મહિમા જ્ઞાયતે
જ્ઞાયતે કથમ
મહિમા.
જ્ઞાયતે કથમ.
કેવી રીતે હું વૃક્ષનો મહિમા ગાઉં જેમની સ્તુતિ દેવતાઓ કરે છે, એ છે બિલ્વવૃક્ષ. બિલ્વવૃક્ષ એ મહાદેવનું સ્વરૂપ છે, ત્યાંથી વાત પૂરી નથી થતી. બિલ્વાષ્ટકમાં તો એમ કહ્યું કે ત્રણે ત્રણ દેવતાઓનું સ્વરૂપ છે. મૂલ તો બ્રહ્મ રૂપાય, મધ્ય તો વિષ્ણુ રૂપાય, આગળ શિવ રૂપાય. બિલ્વવૃક્ષના મૂળમાં તીર્થો નિવાસ કરે છે. બ્રહ્મા વિષ્ણુ મહેશ તો નિવાસ કરે છે, પણ તેના મૂળની અંદર દરેક તીર્થો નિવાસ કરે. તેથી કોઈ પણ માણસ બિલ્વવૃક્ષને પરિક્રમા કરે છે, તેના ધરતી પર જેટલા તીર્થો છે એ સર્વ તીર્થોની પરિક્રમા કરવાનું ફલ પ્રાપ્ત થાય છે. આવું શિવ મહાપુરાણમાં કહ્યું છે અને એ સંદેશ તમારા સુધી પહોંચાડવાનો એક પ્રયાસ છે. શ્લોક શિવ મહાપુરાણનો છે. પુણ્ય તીર્થાની યાવંતે લોકેષુ પ્રથિતાન્યપि તાની સર્વાણિ તીર્થાની બિલ્વ મૂલે
તીર્થાનિ યાવન લોકેષુ પ્રથિતાન્યપि તાનિ વસંતિ બિલ્વ મૂલે વસંતિ.
બિલ્વ મૂલે. બિલ્વના મૂળમાં તીર્થો નિવાસ કરે. કેટલો મહિમા છે. જેમના આંગણે બિલ્વવૃક્ષ હોય છે એમનું આંગણું તીર્થનું પ્રતીક કહેવાય છે. આંગણામાં બિલ્વવૃક્ષ વાવી શકાય છે, બિલ્વવૃક્ષની સેવા કરી શકાય છે. બિલ્વવૃક્ષની નીચે કોઈ પણ મંત્ર જાપ કરવામાં આવે તે મંત્ર જલ્દી સિદ્ધિ આપતો બને છે. એ મંત્રનો મહિમા વધી જાય છે. બિલ્વવૃક્ષની નીચે કોઈ બેસીને મસ્તક ઉપર જલનું સિંચન કરે તેને તીર્થમાં સ્નાન કરવાનું ફલ મળે છે. જે કોઈ બિલ્વવૃક્ષનું ખામણું કેરો આખો પાણીથી જલથી ભરે એમને સંપત્તિની પ્રાપ્તિ થાય છે. કેટલું સુંદર બિલ્વવૃક્ષનો કેરો ખામણું આખું પાણીથી ભરવામાં, જલથી ભરી દેવામાં આવે. શિવજી જોઈને બહુ સંતોષ પામે અને તેને સંપત્તિનું દાન કરે છે. અવસર મળે તો જરૂર આવું બધું જ કરવું જોઈએ. જલાકુલમ મહાદેવો દ્રષ્ટવા.
બિલ્વ મૂલે દીપમાલા, બિલ્વ વૃક્ષની નીચે દીપમાલા પ્રગટ કરવામાં આવે. સ તત્વ જ્ઞાન સંપન્નો મહેશાન ગતોર ભવે, તેને તત્વજ્ઞાનની પ્રાપ્તિ થાય ને ભગવાન શિવના લોકનો અધિકારી બને છે. બિલવૃક્ષનો બહુ મહિમા શિવ મહાપુરાણની અંદર બહુ વિસ્તૃત ગાવામાં આવ્યો છે. અવસર મળે તો બિલવૃક્ષની નીચે કોઈને ભોજન કરાવવામાં આવે. બિલ્વમૂલે શિવવ્રતમ ભોજ્યસ્તુ ભક્તિતઃ, ભક્તિપૂર્વક શિવવ્રત, શિવજીનો ભક્ત બિલવૃક્ષની નીચે તેને ભોજન કરાવી એકમ વા કોટી ગુણિતમ. બિલવૃક્ષ નીચે કોઈ સાધુ, કોઈ સંત, કોઈ બ્રાહ્મણને ખીરનું ભોજન કરાવવામાં આવે તો એકમ વા કોટી ગુણિતમ સ દરિદ્રો ન જાયતે, તેના કુળમાં નિર્ધનતા ના આવે. કેટલો મહિમા બિલવૃક્ષનો છે. અને જે કોઈ માનવ એક બિલવૃક્ષ વાવે અને એ બિલવૃક્ષને ઉછેરે, મોટું કરે, તેને એક કરોડ શિવાલય નિર્માણ કરવાનું ફલ પ્રાપ્ત થાય છે. જે માણસ બિલવૃક્ષ વાવે અને ઉછેરે, આ દુનિયામાં બિલ્વપત્ર મહાદેવને ચડાવનારા માણસો છે, વૃક્ષો વાવનારા માણસો ઓછા હોય છે. પીપલ વૃક્ષ, વટવૃક્ષ જો વાવીએ ને મોટું કરીએ તો એક સો કલ્પ સુધી તેને વૈકુંઠ લોક પ્રાપ્ત થાય છે. તેથી વડલો વાવવાનો મહિમા છે, પીપલ વૃક્ષ વાવવાનો મહિમા છે, કોઈ પણ વૃક્ષો વાવવાનો મહિમા છે. શિવજીને વૃક્ષો પ્રિય છે, શંકર ભગવાનને વન પ્રિય છે, મહાદેવને ઉપવન પ્રિય છે. બાવળને છોડીને કોઈ પણ વૃક્ષ વાવવાનો મહિમા છે, જલાશયો નિર્માણ કરવાનો મહિમા છે. તલાબ નિર્માણ કરે, વાવડી નિર્માણ કરે, જલાશયો નિર્માણ કરે, તેનો અદ્ભુત મહિમા. વન બનાવો, ઉપવન બનાવો અને ધરતી પર આપણે સૌ વૃક્ષ વાવવા માટે કાર્યરત નહીં બનીએ તો આવતો સમય આપણા માટે બહુ જ કપરો છે. માનવને પ્રાણ વૃક્ષ આપે છે, માનવને ઓક્સિજન વૃક્ષ આપે છે. જો આપણે સૌ વૃક્ષ વાવવા માટે કાર્યરત નહીં બનીએ તો આવતો સમય અતિ દુઃખદ આવવાનો છે. તેથી દરેક માણસે વૃક્ષ વાવવા માટે કાર્યરત થવું જોઈએ. એટલી મોટી સંખ્યા આપણી છે, આપણે બધાએ સંકલ્પ કરીએ કે ભાઈ જીવનમાં બીજું કાંઈ આપણા તે સત્કર્મ થાય તો વધારે સારું, પણ એવો એક સંકલ્પ કરીએ કે મારા જીવનમાં એક વૃક્ષ વાવી અને વૃક્ષને હું મોટું કરીશ. કેટલું મોટું જંગલ બનાવી શકીએ આપણે? આપણી ગાડી કોઈ જગ્યાએ છાંયડે મૂકવા માટે આમ તેમ ગાડીના આંટા મારતા હોય છે. કોઈ જગ્યાએ આપણે શોધીએ કે છાંયડો છે, ટુ વ્હીલ કે ફોર વ્હીલ, એવું વિચાર નથી આવતો કે આપણે વૃક્ષ વાવીએ તો આપણા વૃક્ષ વાવેલું હોય તેની નીચે કોઈ પોતાની ફોર વ્હીલ ગાડી કે ટુ વ્હીલ મૂકે જેથી કરીને ઠંડુ રહે. એવું ક્યાં વિચાર ભાગ્ય ભાગ્ય કોઈને આવતો હોય છે. કોઈ પણ ગામની શોભા તેના સુંદર વૃક્ષો હોય છે, કોઈ પણ ગામની શોભા તેનો વન ઉપવન હોય છે. તેથી ડાયા માણસો વૃક્ષ વાવવા માટે કાર્યરત બને.
સગા વાલા તો સ્વાર્થી શમશાને વળાવી પાછા વળે છે. વૃક્ષ આપણું સાથી છે જન્મથી લઈને મૃત્યુ સુધી. સગા વાલા તો સ્વાર્થી શમશાને વળાવી પાછા વળે, સાચા સગા તો જંગલના લાકડા કે ભેગા આવીને બળે છે. તેથી આપણે વૃક્ષ વાવવા માટે કાર્યરત બનીએ. એક મોટી સેવા છે. જો પર્યાવરણનું જતન કરવું હોય તો આપણે સૌ ભેગા મળી અને વધારેમાં વધારે વૃક્ષો વાવવાનું કામ હાથમાં લેવું પડશે. ડાયા માણસો વૃક્ષ વધારેમાં વધારે વાવે છે. આપણો જન્મદિવસ હોય ત્યારે વૃક્ષ વાવીએ. વૃક્ષ ન વાવી શકે, જે વૃક્ષો છે તેનું જતન કરીએ, એ વૃક્ષોને સાચવીએ, એ વૃક્ષોને રાખીએ, એ વૃક્ષોને કોઈ કાપી ન જાય, કોઈ ડાળી ન કાપે, કારણ વગરનું કોઈ પાન ન તોડે, એની આપણે કાળજી રાખીએ. જેટલા આપણે સાવધાન થવા જોઈએ એટલા વૃક્ષ પ્રત્યે આપણે સાવધાન નથી. તો ડાયા માણસોનું લક્ષણ છે વૃક્ષની સેવા કરે, વૃક્ષનું જતન કરે, વૃક્ષ વાવે. આપણને પ્રાણ, ઓક્સિજન વૃક્ષ આવે. બિલવૃક્ષનો મહિમા તેટલા માટે પુરાણોમાં છે કે બિલવૃક્ષ પૂરેપૂરું વૃક્ષ આયુર્વેદિક ઔષધિ છે. તેના મૂળ, તેની છાલ, તેનું કાષ્ઠ, તેનું પાન, તેનું ફલ, ફૂલ, બીજ, પૂરેપૂરું વૃક્ષ એ માનવ જાત માટે મોટું આયુર્વેદિક વૃક્ષ છે અને વાતાવરણને પવિત્ર પણ કરે છે અને વાતાવરણને વાતાવરણની અંદર વાયુ, ઓક્સિજન અને પ્રાણ પણ છોડે છે. વાતાવરણને સુગંધી પણ કરે અને વાતાવરણને પવિત્ર પણ કરે છે. એ છે બિલવૃક્ષનો મહિમા. બિલાના જે બિલવૃક્ષના ફલ છે તે પણ કેટલા બધા ઉપયોગી છે. એટલું જ નહીં કે બિલોપત્ર શિવજીને ચડાવીને વાત પૂરી થઈ, નહીં નહીં, એમાંથી અનેક ઔષધિઓ નિર્માણ થાય છે, અનેક પ્રકારના રોગમાંથી મુક્ત કરે એ છે બિલવૃક્ષ. પાર્થેશ્વર મહાદેવની પૂજા બિલવૃક્ષને નીચે કરી શકાય છે. શિવ મહાપુરાણ અંતર્ગત રુદ્ર સંહિતાનો પાઠ બિલવૃક્ષને નીચે કરવાનો મહિમા છે. તો બિલ્વપત્ર અને બિલવૃક્ષનો મહિમા શિવ મહાપુરાણમાં ગાયો.